જનતા પાર્ટી દ્વારા રાધનપુરની ત્રણ સીટો ઉપર સ્નેહ મિલન કાર્યક્રમ રાખવામાં આવે છે. નવું વર્ષ છે એટલે આ નેતાઓ મળે છે. સ્નેહ મિલન કાર્યક્રમમાં સંકલ્પ કરવામાં આવે છે કે આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન, હર હર ઘર ઘર સ્વદેશી, આ સંકલ્પ સાથે નવા વર્ષની શુભકામનાઓ આપવામાં આવે છે. સ્નેહ મિલન કાર્યક્રમમાં અનેક ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હાજર રહે છે. રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી પણ હાજર રહે છે અને સ્નેહ કાર્યક્રમ યોજવામાં આવે છે, જેની આજે વાત કરવી. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારી સાથે તમારો નાનજી ઠાકોર. આજે વાત કરવી છે રાધનપુર નવા વર્ષના સ્નેહ મિલનની. રાધનપુર તાલુકાની ત્રણ સીટો ઉપર સ્નેહ મિલન કાર્યક્રમ યોજવામાં આવે છે, જેમાં રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી ઠાકોર હાજર રહે છે અને ભારતીય જનતા પાર્ટીના અનેક અગ્રણીઓ હાજર રહે છે. જ્યારે સ્નેહ મિલન કાર્યક્રમમાં આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન, હર હર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી, આ સીટોમાં સ્નેહ મિલન નવા વર્ષે જે યોજાયો, આ કાર્યક્રમમાં આ એક સંકલ્પ સાથે યોજાયો હતો, ત્યારે ધારાસભ્યનું નિવેદન સામે આવ્યું છે, તો આ પ્રથમ નિવેદન સાંભળીએ.
આ તો સિનાડ જિલ્લા પંચાયતની જે ક્રીમ કહેવાય, જેને ધોળી તલી કહેવાય, એ હું ભાજપનું હીર ભેગું છું. અને જયના કચાસ રે એ ચાલે, બે હાથ ઊંચા કરીને એવી જય બોલો ને, અને કાયમ હું કહું જય એટલે વિજય, આપણો વિજય થઈ જાય. અને આથી બીજી શુભ ઘડી કઈ હોય ભલા માણા? બોલો ભારત માતા કી. વાહ, ખૂબ તમને નમન. અને આજે આપણા સિનાડ જિલ્લા પંચાયતના સ્નેહ મિલનમાં આજે તમે બધા મળ્યા છો અને ભરતભાઈએ પાકું ભાણું ભલામણા ભોજનનું જમાડ્યું છે. તાળીઓ પાડી દો. અને આ રાસ્તો નથી આવતી ને, કારણ કે વધારે ખાઈ ગયા હોય તો થોડીક આળસ ચડે.
સ્નેહ મિલન કાર્યક્રમમાં નવા વર્ષની શુભકામનાઓ આપવામાં આવી હતી. સાથે સાથે આત્મનિર્ભર ભારત અભિયાન, હર હર ઘર ઘર સ્વદેશીના નારા સાથે કાર્યક્રમ
જે દિવાળીના હું લવિંગજી ઠાકોર પણ તમને બે હાથ જોડીને નવા વર્ષના ખૂબ દિલથી રામ રામ.
સ્વદેશી અપનાવવા માટે અપીલ પણ કરવામાં આવી હતી.
એવી જ રીતે
બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી
આપણી સાથે નાતો એ પણ આજની સભામાં આપણને માર્ગદર્શન આપવા એ આયા છે.
પહોંચી શકે. નમસ્કાર.
તાળીઓ પાડી દો, હું ઉડી જાય.
એવા જ આપણા સાંતલપુર તાલુકાના અને હર હંમેશ સંગઠનની ચિંતા કરે, આપણી બધાની ચિંતા કરે, આપણને બધાને પ્રોત્સાહન પૂરું પાડે એવા એ નિલેશભાઈ રાજગોર સાહેબ પણ આપણી વચ્ચે. બાપુએ ખૂબ જ હમણાં સરસ વાત કરી કે રામ રામે કર્યા અને આપણા અધ્યક્ષ સાહેબ એ ખૂબ હમણાં તો 3-4 દિવસથી આ છે ભલામણા, એટલે કોઈ બાકી ગયા હોય મળી આવજો. ખૂબ જ સાચી વાત છે. આપણાને એ માર્ગદર્શન પૂરું પાડે અને કાંઈ બી વાત હોય તો આપણી કાન દઈને વાત સાંભળે એવા અધ્યક્ષ સાહેબની વાત કરી. આપણા પાર્ટીના પ્રમુખ યુવાન અને સતત કાર્યશીલ એવા AjitsinhParmar સાહેબ, બંને મહામંત્રીઓ ભાઈ શ્રી જયસંગભાઈ અને ભાઈ બેચરજી ઠાકોર, પૂર્વ મંત્રી મહામંત્રી ભાવાજીભાઈ, બીજા અન્ય તમે બધા વડીલો, યુવાનો અને માતાઓ નથી પણ ઘરે બેઠા છે, પણ એમને પણ ખૂબ ખૂબ આપણે રામ રામ પાઠવીએ, કારણ કે એમના વગરે આપણે બધું અધૂરું છે. પણ મોદી સાહેબની વાત લઈને આયા, દિવાળીના રામ રામ તો કર્યા, પણ સાથે સાથે આત્મનિર્ભરની વાત કે આપણે બધાને આત્મનિર્ભર રહેવાની વાત છે ભલામણા, એટલે બધાને મજબૂત રહેવાની વાત છે અને કોઈનીથી ડરવાની વાત નથી ભલા માણા. કેમ કે વિશ્વ નેતા મોદી સાહેબ જેવા આપણને મહાપુરુષ જેવા, લોખંડી પુરુષ જેવા નેતા મળ્યા. એ જેપી નડ્ડા સાહેબ હોય કે આપણાને આ ગુજરાતના પનોતા પુત્ર એ સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ સાહેબ મળ્યા હોય, એ આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ હોય કે નાની સમાજના માણસ, હમણાં તમે જુઓ આપણે કાંઈ વિચારતા નતા, પણ ઇતર કોમના નાની કોમના એ વિશ્વકર્મા સાહેબ આપણા પ્રદેશના અધ્યક્ષ થઈ ગયા. તાળીઓ પાડો. આ આનંદની વાત એ કે બૂથનો કાર્યકર્તા હતા ભલામણ, તમે વિચાર કરો. આવા એ વિશ્વકર્મા સાહેબ આપણા પ્રદેશ અધ્યક્ષ અને આપણા આ ધરતીના પનોતા પુત્ર અહીંયા આપણે બધા આ માટીમાં રમીને મોટા થયા, એ અધ્યક્ષ સાહેબ એ પણ આપણા છે.
અને આમ તો મને વાત મળી હમણે કે આ ગૃહ મિનિસ્ટર રહ્યા ને એ બનાસકાંઠાના જૂના ડીસા નાખે છે. બાપુ વાત સાચી? અને વિશ્વકર્મા સાહેબે વડગામના બનાસકાંઠાના આ નવનિયુક્ત અહીંયા આપણે લાભ લેવાનો સ્વરૂપજી ઠાકોર એ આપણા પાડોશી પરમેશ્વર. અને આ પરવીણભાઈ માળી એ બનાસકાંઠા કૂટી કૂટીને ભરી આલ્યો, પાડો પાડો થાળ્યું. પાડોશી છે એટલે આપણે કામ આવશે. બાપુ બાપુ સાચી વાત છે ને? એટલે ગભરાવાની કાંઈ જરૂર નથી, તમારે આત્મનિર્ભર રહેવાની જરૂર છે. આપ સમાન બળ નહીં, મેઘ સમાન જડ નહીં. ભલા માણા મેઘે તો મોણ તો તારા મેઘે કાકે તો ઓણ તો બધું ખેડૂતોનું પૂરું કરી નાખ્યું. મેં જેવો મેં વરસાદ પડ્યો વિધાનસભા ચાલુ સાહેબ એ જ દી લેટર લખ્યો મુખ્યમંત્રીને અને વોટ્સઅપમાં મેલ્યો તો બાપુએ કીધું એમ કે ભાઈ 48 કલાકમાં એટલો વરસાદ વરસ્યો તે ખેડૂતોનો ધીરે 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 વરસાદ વરસ્યો ને બહુ મોલ હારા હતા અને મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો, એવું મેં વાત કરી નાખી. અને પછી એ વાતને લઈને વાત હાલી તો અહીંયા વિશ્વકર્મા સાહેબ એ સહકારિતા મંત્રી હતા, અહીંયા બધે આપણા ભેરા ફર્યા. રાઘવજીભાઈ કૃષિ મંત્રી, આપણા અધ્યક્ષ સાહેબ અને મુખ્યમંત્રી પણ અહીંયા થરાદમાં રાત રહીને બાપુ હું ના ભૂલતો હોય તો ગયા. અને આપણે એક વાત પકડી રાખી કે ભાઈ તમે આ વાવનો ને ઈ થરાદનો જે પેકેજ આલો ઈ અમારે આલજો. આવી મેં તમારા વતી બધી વાત કરી.
પંચાયતમાં સ્નેહ મિલન શું કહેવા માંગો?
આજે ગુજરાત પ્રદેશ ભાજપ દ્વારા દરેક જિલ્લા પંચાયત દ્વારા સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવેલ છે, જેના અનુસંધાને આજે રાધનપુર તાલુકાના સિનાડ જિલ્લા પંચાયતની અંદર આજે નવાપુરણા અમારા નિવાસસ્થાને જિલ્લા પંચાયતનું સ્નેહ મિલન યોજવામાં આવ્યું, જેની અંદર પાટણ જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ એવા ડૉક્ટર DashrathjiThakor, જિલ્લાના મંત્રી નિલેશભાઈ રાજગોર, આ વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય એવા સન્માન્ય લવિંગજી ઠાકોર સાહેબ, સાથે અમારા તાલુકાના પ્રમુખ, બંને મહામંત્રીઓ અને દરેક ગામમાંથી બહોળી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ અહીં ઉપસ્થિત રહ્યા. દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી દ્વારા હર ઘર સ્વદેશી જે અભિયાન છે એ માટે સૌ કાર્યકર્તાઓને કહેવામાં આવ્યું કે દેશની વસ્તુ દેશમાં જ, એ અનુસંધાનમાં આજે કાર્યક્રમ કરવામાં આવ્યો.
ચલો.
નૂતન વર્ષ પછી મળતા હોઈએ છીએ. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એકબીજાને શુભેચ્છાઓ પાઠવવા માટે મળતા હોય છે, ત્યારે આ વખતે એક પાર્ટીએ નવો અભિગમ અપનાવી અને જિલ્લા સ્તરે નહીં, વિધાનસભા સ્તરે નહીં, જિલ્લા પંચાયત સ્તરે દરેક જિલ્લા પંચાયતની અંદર આવા સ્નેહ મિલનો થાય, દરેક નગરની અંદર આવા સ્નેહ મિલનો થાય અને દરેક બૂથનો કાર્યકર્તા આપણા આગેવાન શ્રીઓને મળી શકે, એને શુભકામનાઓ પાઠવી શકે. એ અંતર્ગત આવતીકાલથી ભારતીય જનતા પાર્ટી પાટણ જિલ્લા દ્વારા આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન સ્નેહ મિલન સંમેલન આ નામ આપ્યું છે. અને આ સંમેલનની અંદર આપણી વચ્ચે ઉપસ્થિત આપણા સૌના લોકપ્રિય ધારાસભ્ય, 108ની જેમ જ્યાં પણ કામ પડે વિસ્તાર
આપણા વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય માનનીય લવિંગજી ઠાકોર સાહેબ, આપણા ભારતીય જનતા પાટણ જિલ્લાના પૂર્વ પ્રમુખ ડોક્ટર DashrathjiThakor સાહેબ, રાધનપુર તાલુકાના વાલી અને પાટણ જિલ્લાના મંત્રી એવા નિલેશભાઈ રાજગોર, આપણી બનાસ બેંકના વાઇસ ચેરમેન કેશુભા બાપુ, અમારા સંગઠનના બંને મહામંત્રી જયસંગભાઈ બેચરભાઈ, પૂર્વ મહામંત્રી ભાવાજી ઠાકોર, આ જિલ્લા પંચાયતના સદસ્ય ભરતભાઈ ચૌધરી, ભેમજીભાઈ વાઘેલા, ભારમલભાઈ ચૌધરીના કાર્યક્રમની અંદર ઉપસ્થિત સિનાડ જિલ્લા પંચાયતના વડીલ આગેવાનો, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, બૂથના અમારા પ્રમુખશ્રીઓ, શક્તિ કેન્દ્રના સંયોજકશ્રીઓ, ભારતીય જનતા પાર્ટીના શુભેચ્છકશ્રીઓ અને મોટી સંખ્યામાં, ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત તમામ કાર્યકર મિત્રોનું હું ભારતીય જનતા પાર્ટી વતી હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું.
રાધનપુર તાલુકાના ત્રણ સ્નેહ મિલન કાર્યક્રમ, આત્મનિર્ભર ભારત અને સ્વદેશી અભિયાન કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. એમાં સવારમાં સિનાડ જિલ્લા પંચાયત સીટ, પછી કમાલપુર જિલ્લા પંચાયત સીટ અને અત્યારે મહેમદાવાદ સીટની અંદર મારા સાથે આ જ વિસ્તારના ધારાસભ્ય લવિંગજી ઠાકોર, તાલુકા ભાજપના પ્રમુખ શ્રી અજીતસિંહજી અને બનાસ બેંકના વાઇસ ચેરમેન કેશુભા બાપુ અને સર્વે કાર્યકર્તાઓ સાથે આજે આત્મનિર્ભર ભારત એટલે કે દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી 2014ની અંદર વડાપ્રધાન તરીકે બેઠા, ગુજરાતની અંદર ભૂપેન્દ્રભાઈ મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી અને અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્માએ જ્યારથી એ પોતે પ્રદેશ અધ્યક્ષ તરીકે બિરાજમાન થયા, વિધાનસભાના દર વર્ષે સ્નેહ મિલન થતા હતા. આ વખત એવું નક્કી કર્યું કે જિલ્લા પંચાયત સીટની અંદર સ્નેહ મિલન કાર્યક્રમ થાય અને ત્યાં બૂથના કાર્યકર્તાઓ બધા આવી શકે અને ત્યાં સ્વદેશી વિશે અને આત્મનિર્ભર ભારત વિશેની માહિતી આપી શકાય. એના માટે આજે ત્રણે ત્રણ જિલ્લા પંચાયત સીટની અંદર આત્મનિર્ભર ભારત અને સ્વદેશી અભિયાન વિશેના અને જીએસટી વિશેની માહિતી આપવામાં આવી. આની અંદર સુંદર કાર્યક્રમ, વધુમાં વધુ કાર્યકર્તા હાજર રહ્યા. એટલું જ. અસ્તુ, ભારત માતા કી જય.
તાલુકાની સિનાડ સીટ, મેમદાવાદ સીટ અને કમાલપુર સીટ ઉપર આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લામાંથી પૂર્વ જિલ્લા પ્રમુખ DashrathjiThakor હાજર રહ્યા હતા. લવિંગજી સોલંકી, જેઓ રાધનપુર ધારાસભ્ય છે, તેઓ પણ હાજર રહ્યા હતા. આ સિવાય રાધનપુર તાલુકા પ્રમુખ અજીતસિંહ પરમાર પણ હાજર રહ્યા હતા. મુકેશભાઈ સોલંકી બાદરપુરા સરપંચ તેમજ ભરતભાઈ ચૌધરી, આ તમામ જે અગ્રણીઓ છે એ તમામ અગ્રણીઓ હાજર રહ્યા હતા અને તમામ અગ્રણીઓ દ્વારા આ કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો. અનેક લોકો આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા અને પ્રતીક્ષા કરવામાં આવી હતી કે સ્વદેશી અપનાવવામાં આવે. જનતા પાર્ટીના તમામ આગેવાનો છે એ આગેવાનો હાજર રહ્યા હતા અને રાધનપુર તાલુકાની ત્રણ સીટો ઉપર આ સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે આ સંકલ્પ કરવામાં આવ્યો છે. બસ એ જ. જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.